બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં અફરાતફરી મચી છે. દીપક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા ઓગણીસથી વધુ લોકોના મોત નીપજતા અરેરાટી પ્રસરી જવા પામી છે. રાજકોટ TRP કાંડ વખતે જે સવાલો ઉઠી રહ્યા હતા એ જ સવાલો આજે ફરી ડીસાની ઘટનામાં પણ ઉઠી રહ્યા છે. રાજકોટની ઘટના બાદ પણ સરકાર ગંભીર બની હોય તેમ લાગતું નથી. ડીસામાં ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળું મારવા જાય તેવો ઘાટ સર્જાયો છે. શહેરમાં આવેલી ફટાકડાની દુકાનો દુકાનદારોએ ખાલી કરવા માંડી છે. ફટાકડાની ફેક્ટરી સહિતની દુકાનો વહીવટીતંત્રના આશીર્વાદથી ગેરકાયદેસર રીતે ધમધમી રહ્યું હોવાનું ચિત્ર ઉપસ્યું છે. ડીસાની ઘટનામાં મુખ્યમંત્રીએ સહાય જાહેર કરી છે. રાજ્ય સરકાર મૃતકોના પરિજનને ચાર લાખ અને ઇજાગ્રસ્તોને રૂપિયા પચાસ હજારની સહાય કરશે. ફટાકડા બનાવવાના દારૂગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતાં આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે બાજુમાં આવેલ ગોડાઉન ધરાશયી થતાં બસો મીટર દૂર સુધી કાટમાળ ફેલાયો હતો, જ્યારે મજૂરોના માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા. આ ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો અને એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મળતી માહિતી મુજબ દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. આ કંપની મૂલચંદ સિંધી નામની વ્યક્તિની છે. આ ફટાકડાની એજન્સીમાં તેઓ વિસ્ફોટક પદાર્થ લાવીને ફટાકડા બનાવતા હતા. જોકે માલિકે માત્ર ફટાકડા વેચાણ માટેની જ પરમિશન લીધેલી છે, ફટાકડા બનાવવા માટેની નહીં. જેથી સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ બનાવ અંગે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસમાં આ વેપારીના ફટાકડા રાખવા માટેના લાયસન્સની મુદત પૂર્ણ થતાં તેણે રિન્યૂ માટેની અરજી કરી હતી, પરંતુ લાયસન્સ રિન્યૂ કરવામાં આવ્યું નહોતું. ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બાદ કોંગ્રેસ પણ આક્રમક બન્યું છે અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે દિલ્હીમાં આ મુદ્દો ઉઠાવવાની વાત પણ કરી હતી.
આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા એ માગીએ છીએ કે ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે તક્ષશિલા કાંડ સુરતનો જોયો, વડોદરાનો હરણી કાંડ જોયો, મોરબી ઝુલતા પુલના કાંડની ઘટના જોઈ. આવી અનેક ઘટનાઓની સાથે તાજેતરમાં છ આઠ મહિના પૂર્વે રાજકોટના TRP ગેમિંગ ઝોનમાં પણ છવ્વીસ જેટલા લોકોના બાળકો સહિતના મૃત્યુ થયા. આ બધા જ પ્રકરણોના પીડિતોએ ન્યાય માટે યાત્રા કરવી પડી હતી. એટલે આ રાજ્યની સરકારનું વલણ આવા મોટા કાંડો સર્જાયા બાદ મીડિયા અને વિપક્ષનું અને પીડિત પરિવારોનું પ્રેશર ક્યારે ઘટે એની રાહ જોવા સિવાય રાજ્યની સરકાર કંઈ કરતી નથી. આ પીડિત પરિવારોને રકમમાં વળતર તરીકે જાણે એક મનુષ્યના જીવનની કિંમત ગુજરાતમાં ચાર લાખ નક્કી કરેલી હોય એમ તમે મરી જાઓ અને ચાર લાખ લઈ જાઓ એવો આ સરકારનો એટીટ્યુડ છે. ક્યાંય.